મળી શકે.
અમદાવાદની SVP હોસ્પિટલના દર્દીને કડવો અનુભવ થયો છે. દાખલ પિતા માટે લીધેલા સૂપની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. કેન્ટીનમાંથી મંગાવેલ સૂપમાંથી જીવાત નીકળી હતી. સૂપના બદલે પાણીનું મિશ્રણ આપ્યાની ફરિયાદ કરવામાં આવી. સમગ્ર ઘટના અંગે એએમસીએ તપાસ શરૂ કરી છે. ઘટના ક્યારની છે તે હાલ સ્પષ્ટ નથી. દર્દીઓ એક તરફ હોસ્પિટલમાં સાજા થવા આવતા હોય, પરંતુ હોસ્પિટલનું ફૂડ જ એવું છે, હોસ્પિટલમાં એવા ખાદ્ય પદાર્થો મળે છે કે જેમાંથી જીવાતો નીકળે છે. અમદાવાદની SVP હોસ્પિટલની આ ઘટના છે કે સૂપમાંથી જીવાત નીકળી હતી અને બીજી તરફ એવી પણ ફરિયાદ કરવામાં આવી રહી છે કે સૂપને બદલે માત્ર પાણીનું મિશ્રણ જ હતું ને એમાંથી જીવાત નીકળી. એટલે દર્દીઓ સાજા થાય કે પછી માંદા પડીને વધુ સમય હોસ્પિટલમાં પડ્યા રહે? અમદાવાદ SVP હોસ્પિટલના સૂપમાંથી જીવાત નીકળવાનો મામલો, જીવાત મળ્યાના આક્ષેપ અંગે એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલના આસિસ્ટન્ટ કમિશનરે એજન્સીને કારણદર્શક નોટિસ પાઠવી છે. દર્દીના સગા સાથે આસિસ્ટન્ટ કમિશનરે મુલાકાત કરી. એપોલો સિંદૂરી એજન્સી SVP હોસ્પિટલમાં ખોરાક આપ્યાની કામગીરી કરે છે. 3 દિવસમાં સમગ્ર મામલે જવાબ આપવા કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે.
SVP હોસ્પિટલની અંદર જે ફૂડ સપ્લાય કરતી એજન્સીના સૂપની અંદર જ્યારે જીવાતનો મામલો આવ્યો છે, ત્યારે તે હોસ્પિટલની અંદર સપ્લાય કરતા જે એજન્સી છે એને શોકોઝ નોટિસ આપવામાં આવી છે અને તેને 3 દિવસની અંદર જવાબ રજૂ કરવા માટે એને ટાઈમ આપવામાં આવ્યો છે. ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.